S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
અનંત નેશનલ યુનિવર્સિટી ખાતે કન્સ્ટ્રક્શન વેસ્ટ મેનેજમેન્ટ અંગેનો સેમિનાર યોજાયો. અનંત નેશનલ યુનિવર્સિટીના સંસાધનોની કાર્યક્ષમતા અને કન્સ્ટ્રક્શન અને ડિમોલિશન વેસ્ટનું રિસાયકલિંગ રિપોર્ટ C&D waste મેનેજમેન્ટમાં અમદાવાદની અગ્રણી પ્રયાસો હાઇલાઇટ કરે છે કે હરિયાળા ભવિષ્ય માટે નીતિમાં ફેરફારની ભલામણ છે. અનંતા યુનિવર્સિટી ખાતે સેન્ટર ફોર સસ્ટેનેબિલિટી દ્વારા ground breaking report construction and demolition કચરાનું ટકાઉ સંચાલન કરવામાં અમદાવાદની નોંધપાત્ર પ્રગતિ પર પ્રકાશ પાડવામાં આવ્યો છે. સંસાધન કાર્યક્ષમતા અને બાંધકામ અને ડિમોલિશનનું વેસ્ટ રિસાયકલિંગ શીર્ષક ધરાવતા અહેવાલમાં જણાવાયું છે કે અમદાવાદે 2015થી પ્રભાવશાળી 1.67 મિલિયન મેટ્રિક ટન C&D કચરાનો રિસાયકલ કર્યું છે, જે શહેરની ટકાઉ કચરા વ્યવસ્થાની પદ્ધતિમાં અગ્રગણ્ય સ્થાન છે. અનંત નેશનલ યુનિવર્સિટી ખાતે સેન્ટર ફોર સસ્ટેનેબિલિટીના એસોસિએટ પ્રોફેસર અને ડાયરેક્ટર ધવલ મોનાની નેતૃત્વમાં ડોક્ટર સરબાલ જોશી, અશીમા સાહુ સંશોધક સાથે વરિષ્ઠ સંશોધકો અને ઉર્જા વપરાશ અને કાચા માલની નિષ્ક્રિયતા, ઉત્સર્જન અને પાણીનો ઉપયોગ અને લાકડાના વપરાશ ક્ષેત્રમાં નોંધપાત્ર યોગદાન જોતા C&D કચરાના પર્યાવરણ રીતે જવાબદાર વ્યવસ્થાપનની તાત્કાલિક જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. કન્સ્ટ્રક્શન એન્ડ ડિમોલિશન વેસ્ટમાં અમદાવાદની સફળતાનો શ્રેય અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ડીએનપી ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડ સાથે જાહેર ખાનગી ભાગીદારીને જાય છે. એએમસી હાલમાં કન્સ્ટ્રક્શન અને ડિમોલિશન કચરાના 1000 ટન પ્રતિ દિવસ પર પ્રક્રિયા કરે છે, જેમાં એઈપીપીએલ એકલા અમદાવાદમાં 1.67 મિલિયન મેટ્રિક ટન રિસાયકલ કરે છે. રિપોર્ટ એ કન્સ્ટ્રક્શન અને ડિમોલિશન કચરા માટેના નાણાકીય રીતે સક્ષમ બજાર આધારિત રિસાયકલિંગ નીતિ તરફ એક નિર્ણાયક પગલું છે. ગુજરાતમાં હાલમાં બે રિસાયકલિંગ પ્લાન્ટ છે, એક અમદાવાદમાં અને બીજો સુરતમાં. અમદાવાદનો પ્લાન્ટ 2015થી ફેબ્રુઆરી 2023 સુધીમાં 1.67 મિલિયન મેટ્રિક ટન કન્સ્ટ્રક્શન અને ડિમોલેશન કચરાને રિસાયકલ કર્યું છે. આ રિપોર્ટ માટેના સંશોધનો પૂર્ણ કરવામાં 15 મહિનાનો સમય લાગ્યો હતો.
આ સેમિનાર અનંત નેશનલ યુનિવર્સિટી ખાતે કન્સ્ટ્રક્શન વેસ્ટ મેનેજમેન્ટ અંગેનો સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં આ રિપોર્ટ રજૂ થયો હતો. આ રિપોર્ટને સંલગ્ન અન્ય ચર્ચા અને વિચારણાઓ કરવામાં આવી હતી અને આગામી સમયમાં વેસ્ટ મેનેજમેન્ટ કઈ રીતને હોવું જોઈએ તેના માટેની પ્રતિબદ્ધતા પણ દર્શાવવામાં આવી હતી.
હું ધવલ મોનાણી છું. હું અહીંયા એસોસિએટ પ્રોફેસર અને Director, Centre of Affordable Housing અને અનંત ફેલોશિપ. આ જે રિપોર્ટ હતો એ અમારો પ્રયાસ હતો અન્ડરસ્ટેન્ડ કરવાનો કે ઇન્ડિયામાં આટલો જે વેસ્ટ જનરેટ થાય છે, કન્સ્ટ્રક્શન એન્ડ ડેમોલિશન વેસ્ટ, જે શ્રીમાલી સાહેબે કીધું કે જે આપણે કન્સ્ટ્રક્શન કરીએ છીએ, ઘર તોડીએ છીએ કે નવું કન્સ્ટ્રક્શન કરીએ છીએ અને આ બધી જનરેટ થાય છે, એનો ખૂબ જ ખરાબ એન્વાયરમેન્ટલ ઇમ્પેક્ટ થાય છે, કારણ કે એની અંદરથી કેમિકલ્સ લીચ થાય છે, આપણે ડમ્પિંગ કરીએ છીએ, તો એની શું કામ ઈ પ્રોસેસ થતો નથી અને એના શું પ્રોબ્લેમ્સ છે, ફાઇનાન્શિયલી શું વાયબિલિટીમાં પ્રોબ્લેમ આવે છે. અને એનો અમે ઇનડેપ્થ સ્ટડી કર્યો અને અમે એ જોયું કે જે 32 કે એવા સીએનડી વેસ્ટ સેન્ટર્સ ઇન્ડિયામાં ચાલુ થયા, એમાંથી ઘણા બધા બંધ શું કામ થઈ ગયા. હવે એનો ઇનડેપ્થ સ્ટડી કર્યો અમે અમદાવાદ, સુરત, નોઈડા, દિલ્હી, બેંગ્લોર અને શ્રીનગર, આ જુદા જુદા લોકેશન્સમાં. અને એનું તારણ એ નીકળ્યું કે સીએનડી વેસ્ટને ટ્રાન્સપોર્ટ કરવો, એમાંથી જે પ્રોડક્ટ્સ બને છે એની એક્સેપ્ટેબિલિટી, ટેક્સેશન સ્ટ્રક્ચર, એવા ઘણા બધા પ્રોબ્લેમ્સ છે, પણ જે થોડાક નાના નાના ઇન્ટરવેન્શન્સથી સોલ્વ થઈ શકે એવા છે. અને આ રિપોર્ટ છે એ આ બધા પ્રોબ્લેમ્સને હાઇલાઇટ કરે છે અને એનું શું કરવું જોઈએ અને ગવર્મેન્ટનો શું વધારે સપોર્ટ જોઈએ એ દેખાડે છે.